ગુજરાતમાં આવેલું 12 જ્યોતિર્લિંગમાંનું એક સોમનાથ જ્યોતિર્લિંગ છે. એને કેટલા શાસનમાં કેટલા રાજાઓ દ્વારા તોડી પાડવામાં આવ્યું, પન્ના પર અત્યારે મક્કમ ઊભું છે. એવી જ રીતે રાત પડ્યો હોય.
બપોરે ઉઠી બુડી એમને પગ પગ.
ઠાર જતા તો આડા છો.
તો નીકળી ગયો ઓફિસ અને આજે છે બાઇક નહીં, તો હવે જોઈએ કેસાનું બાઇક જો ઘરે હોય તો ત્યાં લઈ જઈશ, નકા પછી ગમ છે. હવે ખબર નહીં કેટલા વાગે આવે. સણા બ્રેક કરતો. રાતે સાંજે ઘરે જવું મુશ્કેલ થાય જ્યારે બાઇક ના લાવીએ ત્યારે.
અને આ પોકરણનો પીર એવો ક્યાં હે ભાઈ?
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. તો આ તો સવાર સવાર મસ્ત ધૂપ ખીલી અને થોડુંક મોડું પણ થઈ ગયું ડેરીએ. તો જેવા ઘરથી બહાર નીકળે આવો જ તડકો અને મસ્ત છે ધૂપ, સારી સારામાં સારી. તો ઘડીક અહીંયા ઊભા રહીએ. આજકાલ સોશિયલ મીડિયા ઉપર અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠાના વિડીયા બહુ આવે. રામલાલાના પ્રતિષ્ઠા નિમિત્તે 22 જાન્યુઆરી જ્યારે ઇન્સ્ટાગ્રામ કે પણ ફેસબુક કે યુટ્યુબ શોર્ટ જો ખોલો પણ એક 4-5 વિડીયો છોડીને એકાદ વિડીયો તો અયોધ્યાનો હોય હોય ને હોય. સારું કહેવાય કે આપણા ભગવાન શ્રી રામ ભગવાનના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યામાં. નકરા મોંમાંથી ધુમાડા જ નીકળે હરા, મોંમાંથી ધુમાડા જ નીકળે હરા. જો આને કહેવાય ઝાકળ, કારણ કે જીરું પાયું નહીં, બધું સુઈ ગયું. <laughs> આવી ઝાકળ એમ તો પાયું છે વધારે પડે, પણ આવી ઝાકળ અત્યારે ચાલે, પણ અત્યારે ધીરે ધીરે જીરું મોટું થશે ને ત્યારે બિલકુલ નહીં ચાલે. જેવી રીતે આપણું ગુજરાતમાં આવેલું 12 જ્યોતિર્લિંગમાંનું એક સોમનાથ જ્યોતિર્લિંગ છે, એને કેટલા શાસનમાં કેટલા રાજાઓ દ્વારા તોડી પાડવામાં આવ્યું, ફરીથી ઇતિહાસમાં અત્યારે ઇતિહાસના પન્ના પર અત્યારે મક્કમ ઊભું છે. એવી જ રીતે અયોધ્યાનું મંદિર પણ મુગલોના શાસકમાં એકવાર તોડી પાડ્યું હતું અને ફરીથી એનું નિર્માણ થઈ રહ્યું છે. 22 તારીખે એની પ્રાણ પ્રતિષ્ઠા થશે, તો બધાના હિન્દુના ખુશીનો માહોલ હશે. સત્યનો વિજય થયો હંમેશા માટે. તાપોહરા ઓહો,
આ તો દેશી ઠાર પડ્યો છે.
ઠાર જ પડ્યો હોય.
બપોરે ઉઠી બુડી એમને
ઓહો,
તો આડા છો.
પગ પગ.
સપારા.
બોલાવે એવું છે.
400. જો કાલે શું કરતો? કાલ પોણી હેડતો તો એમાં મર્યો ત્રણ દાડે મૂકવા
અરે અહીંયા આવ્યો તો આવી.
શું ચાર્જિંગમાં મેલ લાયો?
ફોન તાર પાસે તે એમાં મર્યો. આજ આવતો પણ આજ ટાઈમ નતો, થોડું મોડું મેં તો આજ હવે નહીં જાઉં, સવારે જાય.
શું લઈ?
તો થોડીક વાર તાપીને આવી ગયા. હવે જશું સીધા કામ પર, નાહી નાસ્તો કરીને, કારણ કે ટાઈમ થઈ ગયો, 8:30 થઈ ગયા. આજ મોડા ભેગું મોડું થઈ ગયું અને આજે ફરી જીરામ એકવાર દવાનો ડોઝ મારવાનો છે. મત કે મત કે મત કે રમવા દે ને એમને, તાર રાખવો પડશે. તો નીકળી ગયો ઓફિસ અને આજે છે બાઇક નહીં, તો હવે જોઈએ કેસાનું બાઇક જો ઘરે હોય તો ત્યાં લઈ જઈશ, ને કાં પછી ગમે એ સાધન મળશે છૂટા તેમાં જતા રહીશું. ટાઈમ થઈ ગયું 9:15 અને ચાલતો ચાલતો છેઠ રોડ સુધી આવ્યો. એકાદ કિલોમીટર થાય, વધારે તો ના થાય, એટલું તો થઈ જાય.
હે આયરવિન કા મઈ છે આયરવિન
ઓ
કોણે નહીં કીધું લ્યા છે
નહીં જ છે. ના ના, અડધો જ ભર દો આટલા.
કમ
આખું ના ભરતા, ઓર ખુલ્લા થાય.
ભાઈ આવે પણ બાકી દે
આખું ના ભરતા.
આખો નથી.
આટલું
પછી આવલામાં
આમાંય નહીં હોય.
હા મનાસ. હવે આ રૂટમાં જવાની તૈયારી કરે હેરા, પાણી ચેક કરે હેરા, પાણી નાખી દે. 6-7 દિવસ પછી એકવાર ચેક કરે પાણી, તો બાકી તો ચાલે. શું આખું ખાલી છે?
બુદ્ધિ
તો પછી વાઇપર છે રીતે ચલાવતા હશો?
વાઇપર તો અમે બે જણા ચાલુ થઈ ગયો. હવે અત્યારે તો લાગ્યું.
હા, ઓફિસ આવીને જોયું તો આજ તો લાઇટનો કાપ છે. હવે ખબર નહીં કેટલા વાગે આવે. ફોન તો કર્યો તો બોર્ડવાળાને, લગભગ કંઈક ખામી છે, સરખું કરે હેરા, કલાક દોઢ કલાકમાં આવી જશે. અને ગાડી પણ આવી છે, ખાલી થાય.
શાની ઉતાવળ છે આટલી? સોમન બાઇક લાઈટ તો સોમા બ્રેક કરતો. સોમા, આવો શોખ તને આટલી ડિઝાઇન રાખવાનો?
તાર હું ત્યાં વોરન બોર.
હા, નવા નવા ખર્ચા કરે, નવા નવા ખર્ચા કરે. જોઈએ કોઈ સાધન મળે તો ઊભો છું, નકા સાંભળો તો છે જ ના. એમ તો ગાડી આવે રહી અડધો કલાક પછી, પણ જોઈએ કે મળે તો જતા રહીશું. પછી રાતે સાંજે ઘરે જવું મુશ્કેલ થાય જ્યારે બાઇક ના લાવીએ ત્યારે, કારણ કે સાધન હોય નહીં. અને
અને આ પોકરણનો પીર એવો ક્યાં છે ભાઈ કે જગતના મેળા કદાચ અજમલ રાજાએ સાંભળ્યા ન ભાઈ. તેથી મુક્તિનો માર્ગ ના દેખા.
તો ભી ઘરે આવી ગયો અને જમવાનું થઈ ગયું. બહુ જ ભૂખ લાગી આજ તો.
એક પૈચો.
ઓહો હો હો, મોઢામાં ના ખાલતી ના લ્યો, કીધું એટલે મોઢા મેલ અંદર. કાલે મારે એવો ને એવો જોઈએ સફેદ કલરનો. છેલ્લે એક દોસ્તની ગાડી આવી, એમાં આવ્યો પછી. અને મોડું થઈ જાય ને. કેટલા વાગે ખબર? 7:30 કે 8 થયા.
અને મેથી.
શું?
આ ટમાટાનું શાક અને મેથી.
આપણે હું વાત થઈ ગયો. ભાઈ ઠંડી બહુ છે અને એડિટિંગ કરી દીધું બધું. 11:30 વાગ્યા. બસ હવે સવારમાં વહેલા ઉઠીને વિડીયો અપલોડ કરવાનો રહેશે 8, 8:30 વાગે. તો બસ વિડીયો અહીંયા એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અને અગર વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.